DNTV, a leading local news channel of Vadodara.
શહેરા તાલુકાના નાંદરવા ગામના વતની અને રાજ્ય અનામત પોલીસ દળમાં ફરજ બજાવતા પોલીસકર્મીને શ્રેષ્ઠ કામગીરી બદલ ડીજીપી ડેસ્ક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. રાજ્યમાં પોલીસ વિભાગને વિવિધ સુરક્ષા એજન્સીઓમાં ફરજ બજાવતા વિવિધ પોલીસ અધિકારીઓને અને કર્મચારીઓને તેઓની શ્રેષ્ઠ કામગીરી બદલ રાજ્યના ગૃહ વિભાગ દ્વારા વિવિધ એવોર્ડ એનાયત કરીને પ્રોત્સાહિત કરવામાં આવે છે. ત્યારે પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નાંદરવા ગામના વતની અને રાજ્ય અનામત પોલીસ દળમાં પોલીસ કોન્સ્ટેબલ કલ્પેશકુમાર આરતસિંહ પટેલને શ્રેષ્ઠ કામગીરી બદલ વર્ષ 2022નો ડીજીપી ડિસ્ક એવોર્ડ એનાયત કરવામાં આવ્યો હતો. કલ્પેશકુમાર પટેલે સમગ્ર શહેરા તાલુકાની સાથે સાથ પંચમહાલ જિલ્લાનું પણ ગૌરવ વધાર્યું છે.